આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તેવામાં કોંગ્રેસની હાલત એક સાંધે ત્યાં તેર તૂટે જેવી થઈ છે. ચૂંટણી નજીક આવતા જ પક્ષ પલટાની મોસમ જામી છે, તેવામાં કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતાએ કોંગ્રેસને અલવિદા કરી દીધી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ લોકસભા ચૂંટણીના પડઘમ વાગવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે પાર્ટી બદલવાની હોડ પણ જામી છે અને કોંગ્રેસના નેતાઓ એક બાદ એક પાર્ટીમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેવામાં છોટાઉદેપુરના દિગ્ગજ કોંગ્રેસી નેતા અને પૂર્વ રાજ્યસભા સાંસદ naran rathva કોંગ્રેસને રામ રામ કરીને આજે કમલમ ખાતે કેસરીયો ધારણ કરવા માટે પહોંચ્યા છે. તેમણે આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાવાના છે. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ તરીકે થોડા દિવસ અગાઉ જ naran rathvaની ટર્મ પૂરી થઈ હતી, ત્યારે ટર્મ પૂર્ણ થયાના ગણતરીના દિવસોમાં જ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસી નેતાઓ પાર્ટી છોડીને ભાજપમાં જઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં સુખરામ રાઠવા અને અર્જુન રાઠવા જ કોંગ્રેસના નેતાઓ તરીકે રહ્યા છે. naran rathva તેના સમર્થકો સાથે આજે ભાજપમાં જોડાવાના છે, જેનાથી કોંગ્રેસને મજબૂત આદિવાસી વોટ બેંકમાં મોટું ગાબડું પડી શકે છે. છોટાઉદેપુર જિલ્લામાંથી આવતા naran rathvaની આદિવાસી વોટ બેંક મજબૂત છે. આથી naran rathvaના ભાજપ પ્રવેશથી લોકસભામાં ભાજપને આદિવાસી બેલ્ટમાં મોટો ફાયદો મળી શકે તેમ છે. લોકસભા ચૂંટણી પહેલા જ કોંગ્રેસને રામ રામ કરીને ભાજપનો કેસરીયો ધારણ કરતા છોટાઉદેપુર લોકસભાના સમીકરણો બદલાઈ જાય તેવા અનુમાન છે. હવે લોકસભા ભાજપના ઉમેદવાર તરીકે naran rathva પણ પ્રબળ દાવેદાર તરીકે ઉભરી આવ્યા છે. 5 વખત લોકસભાના સાંસદ અને યુપીએ સરકારમાં રેલવે રાજ્યમંત્રી રહી ચૂકેલા રાઠવા કોંગ્રેસમાં લાંબી મંજલ કાપ્યા બાદ હવે ભાજપના થયા છે. ત્યારે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશે પહેલા ભાજપે કોંગ્રેસને મોટો ઝટકો આપ્યો છે. મોહન રાઠવા બાદ ભાજપનું આદિવાસી બેલ્ટમાં આ બીજું મોટું ઓપરેશન પાર પાડ્યું છે. હાલમાં જ naran rathvaનો રાજ્યસભામાં કાર્યકાળ પૂરો થયો છે અને naran rathva પુત્ર સંગ્રામસિંહ સાથે કેસરીયો ધારણ કરવા માટે કમલમ પહોંચ્યા છે. ભાજપની નિર્ણય શક્તિના કારણે પિતા પુત્ર ભાજપમાં જોડાય તેવું તેમણે મીડિયામાં જણાવ્યું છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આગામી 7મી માર્ચે ગુજરાતમાંથી નીકળવાની છે અને આ યાત્રા ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં ફરવાની છે. ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાની આવા સમયે પક્ષમાંથી વિદાય લેવી એ કોંગ્રેસ માટે મોટો ફટકો સાબિત થઈ શકે છે. આ naran rathvaના ભાજપમાં જોડાવાના કારણે કોંગ્રેસને આગામી લોકસભામાં શું નુકસાન થશે તે તો હવે ચૂંટણી પછી જ ખબર પડશે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.